હું doctor Mehul Parmar, associate professor, obstetric and gynaecological department, P D U medical college, રાજકોટમાં છું અને આજ હું તમને મેદસ્વીતા વિશે વાત કરીશ કે ગુજરાત સરકારે જે મેદસ્વીતા મુક્ત અભિયાન ચલાવ્યું છે તેના અંતર્ગત ખાસ કરીને સ્ત્રીઓને કે મેદસ્વીતા હોય તો એને કિશોરાવસ્થાથી લઈ અને વૃદ્ધાવસ્થા સુધી કંઈક ને કંઈક એને અસર કરે છે અને એને પોતાની હેલ્થને નુકસાન કરતું હોય છે. તો હું આજે તમને થોડીક વાસ્તુ વાત કહેવાનો છું કે જેનાથી આપણે એને નિવારણ અને એની સારવાર અને એનું શું અગત્યના પરિબળો છે અને આપણે જે આરોગ્યને કઈ રીતે નુકસાન કરે છે એ આપણે જાણી શકીએ. પહેલાં તો હું વાત કરીશ કે કિશોરાવસ્થાથી લઈ અને વૃદ્ધાવસ્થામાં કે જ્યારે પ્રેગ્નન્સી ન હોય, એટલે કે ગાયનેકમાં શું હોય તો મેદસ્વીતા વધી શકે. તો અમુક વખતે એવું હોય કે હોર મેદસ્વીતાને લીધે હોર્મોન ઇમ્બેલેન્સ થતા હોય છે. હોર્મોન ઇમ્બેલેન્સ થતા હોય જેમાં એન્ડ્રોજન અને ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધી જતાં સ્ત્રીઓને ઇન્ફર્ટિલિટી, જેમ કે વંધ્યત્વ હોય એમાં, અને એનું ડાયાબિટીસનું પ્રમાણ અમુક વખતે વધી જતું હોય, અમુક વખતે એને બ્લડ પ્રેશરનું અને જેવા કે બ્લડ પ્રેશર વધતું હોય અને હૃદયની બીમારી પણ થતી હોય છે, બરાબર છે. તો એવા બધા કારણો હોય છે અને અમુક ગાયનેકોલોજીકલ પ્રોબ્લેમ એવા હોય છે કે જેના લીધે સ્ત્રીઓમાં અમુક જાતના કેન્સરનું પણ પ્રમાણ વધતી હોય છે, જેમ કે ગર્ભાશયનું કેન્સર, અંડાશયનું કેન્સર, છાતીના સ્તનનું કેન્સર હોય છે અને અમુક સર્વાઇકલ કેન્સર પણ વધી જતા હોય છે. મેદસ્વીતાને લીધે એને જો પ્રેગ્નન્ટ થાય, મહિના રહે, તો એ મહિના દરમિયાન પણ એને જોખમ એને અને બાળકને વધી જતું હોય છે. અને મેદસ્વીતાને લીધે અમુક વખતે એને જે અમુક નીચેના ગર્ભાશય હોય એ નીચે ખસી જવું, બરાબર છે, પેશાબમાં કંટ્રોલ ન આવવો, એવું પણ એને થી એને તકલીફ થતી હોય છે. તો મેદસ્વીતાને નિવારણ માટે શું કરવું એની પણ આજે હું તમને વાત કરીશ કે સૌથી પહેલાં તો આપણી લાઈફસ્ટાઈલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. લાઈફસ્ટાઈલ એટલે કે આપણી રહેવાની પદ્ધતિ કેવી છે, જેમાં આપણે જંક ફૂડ ખાતા હોઈએ છીએ, આપણે ન ખાવા ભૂખ ન હોય છતાં પણ વધારે ખાઈ લેતા હોય છે. આપણી ફિઝિકલ એક્ટિવિટી એટલે કે શારીરિક જે આપણી કસરત હોય તે આપણે કરતા નથી હોતા. તો રેગ્યુલર ફિઝિકલ એક્સરસાઇઝ કરીએ, બેલેન્સ ડાયટ ખાઈએ અને હા, ઊંઘ આપણે જે આપણી નીંદર છે એ પૂરતા પ્રમાણમાં લઈએ. કેમ કે અમુક વખતે તાણ છે, તણાવ છે, ડિપ્રેશન છે, એ પણ તમારા સાયકોલોજીકલ ફેક્ટર હોય એ તમને અસર કરતા હોય છે અને એ તમારી ખાવાની અને કસરત કરવાની જે તમારી જે રેગ્યુલર હેબિટ હોય છે, આદત હોય છે, એને ચેન્જ કરતા હોય છે અને અમુક વખતે વધારે ખાઈ જવાતું હોય છે. તો એની માટે શું કરવું? તો આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, બેલેન્સ ડાયટ લઈએ, એટલે આરોગ્યપ્રદ ખોરાક લઈએ, જરૂરિયાત કરતાં વધારે ન ખાઈએ, જંક ફૂડ ન ખાઈએ. અમુક વખતે સ્ક્રીન ટાઈમ, સ્ક્રીન ટાઈમ એટલે કે શું કે આપણે ટેલિવિઝન સામે હોય, લેપટોપ સામે હોય અથવા આપણે મોબાઈલની સામે હોઈએ તો આપણે બેઠા બેઠા આપણે એ બધું કાર્ય કરતા હોઈએ છીએ. તો સ્ક્રીન ટાઈમ જેમ ઘટાડો એમ વધારે આપણે સારું રહે. અને જરૂર પડે તો આપણે માનસિક તાણ કે તણાવ હોય તો એની પણ ડૉક્ટરશ્રી પાસેથી એને આપણે સારવાર લઈ શકાય અને આપણે આરોગ્યનું ધ્યાન રાખીએ તો આપણે આપણું જે મેદસ્વીતા છે એ ઘટાડી શકાય અને એના લીધે થતા જે કોમ્પ્લિકેશન છે, બરાબર, જટિલતા ઊભી થાય એને પણ આપણે નિવારણ કરી શકીએ છીએ.
હવે સાહેબ પ્રશ્ન, મેદસ્વીતા અને પીસીઓડી પીસીઓએસ સાથે કઈ સંકળાયેલું છે?
હા, મેદસ્વીતા અને પીસીઓડી, પીસીઓડીનું આમ પૂરું નામ કહીએ તો પોલિસિસ્ટિક ઓવરિયન ડિઝીઝ અથવા પોલિસિસ્ટિક ઓવરિયન સિન્ડ્રોમ પણ કહેવામાં આવે છે. કે એમાં એમાં અમુક હોર્મોન્સ છે જેવા કે એન્ડ્રોજન્સ છે એનું પ્રમાણ વધતું હોય છે. એમાં ઇન્સ્યુલિન હોય, ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ એટલે એનો અવરોધ વધતો હોય છે. એટલે એ જે મેદસ્વીતા હોય એમાં એ ઇન્સ્યુલિન હોર્મોન્સ કે જે ડાયાબિટીસમાં આપણને એની અસર થતી હોય છે, બરાબર છે, એને કંટ્રોલ કરતો હોય છે ઇન્સ્યુલિન નામનો હોર્મોન્સ. એ મેદસ્વીતામાં અમુક વખતે એનું અવરોધ થતો હોય છે એટલે એ એમાં અમુક હોર્મોન્સ વધી જતા હોય, એન્ડ્રોજન વધી જતા હોય અને પોલિસિસ્ટિક ઓવરિયન ડિઝીઝમાં આવા હોર્મોન્સ વધી જવાને લીધે અને એ મેદસ્વીતાને લીધે થવાનું વધારે કારણ હોય છે. એટલે મેદસ્વીતા અને પોલિસિસ્ટિક, જેને મેદસ્વીતા હોય એને પોલિસિસ્ટિક ઓવરિયન ડિઝીઝ થવાની શક્યતા વધારે હોય છે.
હવે આ અત્યાર સુધીનું જે હતું ને
ઇન્ફર્ટિ એમાં ઘણા બધા અને ને આ ને આ ને તેને એવું આવી ગયું હશે.
આ જે છે ને એ ફર્સ્ટ.